નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું હેમલતા ત્રિવેદી. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. દાહોદ જિલ્લાના ફતેપુરા પોલીસ સ્ટેશન ખાતે રેન્જ આઈજીની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો. ફતેપુરા પોલીસ સ્ટેશન ખાતે પંચમહાલ જિલ્લા રેન્જ આઈજી આરવી અંસારીની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો હતો.
જે સંવાદ સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ ફતેપુરા શહેરના નાગરિકો સાથે મુલાકાત કરવાનો, સાથે સાથે ફતેપુરા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારની અંદર જે ગામડાઓમાં આવેલા છે એ ગામડાઓના સામાજિક આગેવાનો, સરપંચ, લોકો, નાગરિકો, એમના જે કોઈ પ્રશ્નો હોય એ પ્રશ્નોની રજૂઆત આ કાર્યક્રમ અંતર્ગત કરી શકે અને એમના પ્રશ્નોની રજૂઆતનું નિરાકરણ અમે અહીંયા જ તાત્કાલિક ત્વરિત લાવી શકીએ એ માટે આજે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આગેવાનો મારફતે અને નાગરિકો મારફતે ઘણી બધી રજૂઆતો કરવામાં આવી છે. દાખલા તરીકે કેટલાક લોકો ધંધા રોજગાર અર્થે બહારથી આવે છે તો એ લોકો રેકી કરે છે, ચોરીના બનાવો બને છે, એ અટકાવવા માટે પ્રયાસો કરવા જોઈએ એવું એક સજેશન લોકો તરફથી આવ્યું છે અને એના લોકલ પોલીસ વિભાગને દૂર કરવા માટે સૂચના કરવામાં આવી છે. સાથે સાથે કેટલાક વિસ્તારોની અંદર જે વ્યસનની પ્રવૃત્તિઓ છે એ નાબૂદ થાય, કડક હાથે કાર્યવાહી કરવામાં આવી એવી રજૂઆતો પણ કરવામાં આવી છે અને એ સંદર્ભે દાહોદ જિલ્લા પોલીસ કાર્ય કરી જ રહી છે, પણ વધુ કામ કરે અને આ પ્રકારની બદીઓ નાબૂદ થાય માટે પણ સૂચન કરવામાં આવેલા છે. બીજા અન્ય વિભાગની રજૂઆતો પણ પોલીસ તંત્રને મળી છે, જે અમારા માધ્યમથી જે સંકલિત વહીવટીતંત્રના જે અલગ વિભાગો છે એને પહોંચાડવામાં આવશે.
ફતેપુરા પોલીસ સ્ટેશન ખાતે ગુરુવારે 11 કલાકે પંચમહાલ જિલ્લા રેન્જ આઈજી આરવી અંસારીની અધ્યક્ષતામાં લોક દરબાર યોજાયો હતો. આ લોક દરબારમાં ફતેપુરા તાલુકાના આજુબાજુના વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને પોતાની રજૂઆતો જાહેર તેમજ વ્યક્તિગત રીતે આઈજી સમક્ષ કરી હતી. બારસાલેડા ગામના મેહુલભાઈ તાવિયાડ દ્વારા રજૂઆત કરતા જણાવ્યું હતું કે આદિવાસી બહુલ ધરાવતા દાહોદ, પંચમહાલ, મહીસાગર જેવા જિલ્લાઓમાં દારૂબંધી ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે તો ફતેપુરા નગરના રોડ, રસ્તા, ગટર, ગંદકી જેવા મુદ્દાઓને લઈને પણ ચર્ચા કરવામાં આવી હતી. સરસવા પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચ દ્વારા બલૈયા ગામે નવીન પોલીસ સ્ટેશન માટેની રજૂઆત કરી હતી. ફતેપુરા તાલુકામાં પરપ્રાંતિ લોકો વેપાર કરવાના બહાને ચોરી જેવા ગુનાઓને અંજામ આપી રહ્યા છે, તો આવા વ્યક્તિઓની તપાસ કરવામાં આવે તેમજ તેમને ભાડા પેટે આપવામાં આવતી દુકાનો, મકાનો જે તે પોલીસ સ્ટેશનમાં રજીસ્ટ્રેશન કરાવી આપવું, જેથી કરીને ક્યારેક આવા ક્યારેક આવી ગુનાહિત પ્રવૃત્તિ કરી આરોપીઓ ફરાર ન થઈ જાય તો સ્થાનિક વ્યક્તિ દ્વારા ફતેપુરા પોલીસ સ્ટેશનમાં પોલીસ સ્ટાફનો વધારો કરવો, નવા પોલીસ ભવન બનાવવા જેવા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. તદુપરાંત પોલીસ સ્ટેશનનો વાર્ષિક ઇન્સ્પેક્શન પણ કરવામાં આવ્યો હતો. પોલીસ સ્ટેશનના પોલીસ કોન્સ્ટેબલને પડતી મુશ્કેલી વ્યક્તિગત તેમજ જાહેરમાં સાંભળી હતી. Starindiatvnews, Fatepura, reporter Azad S Mansuri, જિલ્લા દાહોદ.